કેશોદ શહેરની એક નવું અને અનોખું ધાર્મિક સાંસ્કૃતિક નજરાણું મળ્યું છે, જ્યાં ધર્મ, સંસ્કૃતિ અને વિકાસનો સુંદર સંગમ જોવા મળ્યો હતો. તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શનિવારના રોજ સાંજે છ વાગે પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉદ્યાન, આંબાવાડી બગીઓ ખાતે પ્રથમ વખત સામૂહિક હનુમાન ચાલીસા પાઠ સાથે હનુમાનજી દાદાની વિશાળ અને આકર્ષક પ્રતિમાનું ભવ્ય અનાવરણ કરવામાં આવ્યું. વિકાસની સાથે વિરાસતના સંકલ્પને સાકાર કરતા કેશોદ નગરપાલિકા દ્વારા સંપૂર્ણ નવીનીકરણ પામેલા આ બગીચામાં આધુનિક મ્યુઝિયમ ફાઉન્ટેનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું.
કેશોદ આજરોજ કેશોદ ગાર્ડન ખાતે ભગવાન શ્રી હનુમાન દાદાની પ્રતિમાનું અનાવરણ તેમજ કેશોદમાં સૌ પ્રથમવાર સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં જે ગાર્ડનની સુવિધામાં એક વધારો થઈ રહ્યો છે તે મ્યુઝિકલ ફાઉન્ટનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ તકે કેશોદના સૌ સનાતની ભાઈઓ તથા બહેનો, ખાસ કરીને બહેનો અહીંયા બહોળી સંખ્યામાં જોડાણા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
કેશોદની જનતાને કાંઈ અપીલ?
કેશોદની જનતાને અપીલ છે કે ભાઈ, આપણું ગામ આપણે જ રહેવું હોય, ગમે નગરપાલિકાની કોઈ પણ વસ્તુ હોય એ આપણી જ હોય, એટલે કાયમી માટે કેશોદને સ્વચ્છ સ્વચ્છ રાખે. કારણ ટૂંક ટૂંક સમયમાં જ કેશોદમાં સિટી બસ સેવા શરૂ થવાની છે, એમાં બેસે તો કોઈ સીટને કે કોઈને નુકસાની ન પોગાડે અને સૌ ધર્મ સાથે જોડાઈ રહે એવી મારી નમ્ર અપીલ છે.